ગુજરાતનું એક એવું ગામ જ્યાં નવરાત્રિ દરમિયાન હજારો લાખો કિલો ઘી માતાજીને અર્પણ કરવામાં આવે છે અને છતાંય કોઈના કપડા પર એક ડાઘ પણ નથી લાગતો, અને જ્યાં નાના ભૂલકાઓને સળગતી જ્વાળા ઉપરથી ફેરવીને માતાજીના આશીર્વાદ અપાય છે. અમે વાત કરી રહ્યા છીએ ગાંધીનગર પાસે આવેલા રૂપાલ ગામની, જ્યાં બિરાજમાન છે મા વરદાયની. આજે આપણે જાણીશું શ્રી વરદાયની માતાજીના ઇતિહાસ અને રૂપાલની પલ્લી વિશે. ગાંધીનગરથી માત્ર તેર કિલોમીટરના અંતરે આવેલું રૂપાલ ગામ મા વરદાયનીના ધામ તરીકે પ્રખ્યાત છે. અહીં આસો સુદ નોમની રાત્રે એક એવી દિવ્ય ઘટના બને છે જેના સાક્ષી બનવા પાંચ લાખથી પણ વધુ ભક્તો ઉમટી પડે છે. આ ઘટના એટલે માતાજીની પલ્લી. લોકમાન્યતા પ્રમાણે વરદાયની માતાજીની પલ્લી છેલ્લા પાંચ હજાર